porbandar જિલ્લામાં કાયદો વ્યવસ્થા, જાહેર શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા પામે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આ હથિયારબંધીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામા મુજબ સમગ્ર જિલ્લા પોલીસ વિસ્તારોમાં શસ્ત્રો, તલવાર, ભાલા, બંદૂક, ખંજર તથા સામાન્ય રીતે રામપુરી બનાવટવાળા કોઈપણ જાતના છરી કે છરી જેવું હથિયાર વળે નહીં તેવું છેડેથી અણીવાળું પાનું હોય તેવી છરી સાથે રાખી ફરવાની અથવા તેવી કોઈ બીજી ચીજ લઈ જવી નહીં, તેમજ કોઈ પણ સ્ફોટક પદાર્થો લઈ જવા નહીં અને પથ્થરો અથવા બીજા શસ્ત્રો અથવા તે શસ્ત્રો ફેંકવાથી અથવા નાખવાના યંત્રો અથવા સાધનો લઈ જવા નહીં, એકઠા કરવા નહીં તથા તૈયાર કરવા નહીં. કોઈ સરઘસમાં જલતી અથવા પેટાવેલી મશાલ લઈ જવી નહીં, તેમજ વ્યક્તિઓ અથવા તેના શબ અથવા આકૃતિઓ અથવા પૂતળા દેખાડવા કે સળગાવવા નહીં અને જે છટાદાર ભાષણ આપવાથી, ચાળા પાડવાથી અથવા નકલ કરવાથી તથા ચિત્રો, નિશાનીઓ, જાહેર ખબરો અથવા બીજા કોઈ પદાર્થ અથવા વસ્તુ તૈયાર કરવાથી, દેખાડવાથી અથવા તેનો ફેલાવો કર્યાથી આવા અધિકારીના અભિપ્રાય પ્રમાણે સુરુચિ અથવા નીતિનો ભંગ થતો હોય અથવા જેનાથી રાજ્યની સલામતી જોખમાતી હોય અને જેને પરિણામે રાજ્ય ઉથલી પડવાની સંભાવના હોય તેવા છટાદાર ભાષણ આપવાની કે ચાળા કરવાની કે ચિત્રો, નિશાનીઓ સહિત તૈયાર કરવાની, દેખાડવાની અથવા તેઓને ફેલાવો કરવા પર મનાઈ ફરવામાં આવી છે. આ હુકમ સરકારી નોકરીમાં કામ કરતી કોઈ વ્યક્તિ કે જેને ઉપરી અધિકારીઓએ ફરમાવ્યું હોય અથવા કોઈ હથિયાર લઈ જવાનું તેની ફરજમાં હોય તેવી વ્યક્તિઓને હથિયાર લઈ જવાની બાબત માટે અને પોતાની ખેતીમાં ઓજારો લઈ જવામાં હાડમાર ન થાય અને રોજિંદા કામમાં ઉપયોગ કરી શકે તેવા આશયથી પોતાની ખેતીકામ માટે ખેતીના ઓજારો લઈ જતા હોય તેવા ખેડૂતો ખેતીના ઓજારો લઈ જવાની બાબત માટે લાગુ પડશે નહીં. આ જાહેરનામું 16/11/2024થી 14/12/2024 સુધી બંને દિવસો સહિત અમલમાં રહેશે. આ જાહેરનામામાં કોઈ પણ ભંગ કરનાર અથવા પાલન ન કરવામાં મદદ કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જાહેરનામામાં જણાવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.